થરાદ તાલુકામાં આવેલી નાની પાવડ ગૌશાળા ખાતે ગઈકાલે બપોરના સુમારે વિકરાળ આગ ફાટી નીકળતા ભારે અફડાતફડી મચી હતી. ગૌશાળામાં સંગ્રહાયેલો મોટા ભાગનો ઘાસચારો આ ભીષણ આગમાં બળીને ખાખ થઈ ગયો હતો, જેના કારણે ગૌશાળાને મોટું નુકસાન થયું છે.
પ્રાથમિક અનુમાન મુજબ ઘાસ ગોડાઉનની નજીક આવેલા વીજ પોલમાં શોર્ટ સર્કિટ થવાથી આગ લાગી હોવાનું માનવામાં આવે છે. આગની જાણ થતાં જ થરાદ નગરપાલિકાના ફાયર વિભાગની ટીમ તુરંત ઘટના સ્થળે પહોંચી હતી. જોકે આગની તીવ્રતા એટલી વધારે હતી કે થરાદ ફાયર વિભાગે તાત્કાલિક ધાનેરા અને ડીસાના ફાયર વિભાગની મદદ માંગી હતી. અન્ય તાલુકાઓની ફાયર ટીમો પણ ઘટના સ્થળે પહોંચીને આખી રાત આગ ઉપર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવવાની કામગીરીમાં જોતરાઈ હતી. ફાયર વિભાગની ટીમની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી શકાયો હતો, પરંતુ તે પહેલા મોટાભાગનો ઘાસચારો બળીને ભસ્મ થઈ ગયો હતો. આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને થરાદ મામલતદાર પણ ગઈકાલે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. આગની લપેટમાંથી બચેલા થોડા ઘાસચારાને ગૌશાળા સંચાલકો દ્વારા સુરક્ષિત જગ્યાએ ખસેડવાની મથામણ પણ હાથ ધરવામાં આવી હતી. સદભાગ્યે આ ઘટનામાં ગૌશાળામાં રહેલી ગાયોને કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ ઘાસચારામાં મોટું નુકસાન થતાં ગૌશાળાના સંચાલકો માટે ચિંતાનો વિષય બન્યો છે.